Hello friends, welcome back to rypy e learning hub. મિત્રો, આ વિડીયોમાં આપણે આંતરિક ઉર્જા, જે ઉષ્માગતિશાસ્ત્રનો એક અગત્યનો ટર્મ છે, વિધેય છે, પર્યાય છે, એના વિશે આપણે જાણીશું. બરાબર? આ ઉષ્માગતિશાસ્ત્ર જાણવું હોય ને તો ચાર મહત્વના વિધેયો આપણે જાણવા પડે. એક આંતરિક ઉર્જા, જે આપણે ભણવા જઈએ છીએ. આંતરિક ઉર્જા પછી બીજો જે કેવો વિધેય છે એન્થાલ્પી, પછી છે એક એન્ટ્રોપી અને છેલ્લે છે મુક્ત ઉર્જા, જેને આપણે કહીશું ગિબ્સની મુક્ત ઉર્જા. આ ચાર ઉપર જો આપણે બરાબર પકડ મેળવીએ ને તો આને લગતા એટલે ઉષ્માગતિશાસ્ત્રના જી નીટના એમસીક્યુ અને ગુજરાત બોર્ડના એમસીક્યુ તો બહુ સરળતાથી મિત્રો સોલ્વ કરી શકીએ. બરાબર? તો એમાંનું પહેલું આપણે ભણવા જઈએ છીએ આંતરિક ઉર્જા. આંતરિક ઉર્જા, બરાબર? હવે આંતરિક ઉર્જા છે શું? તો પહેલાં તો એની વ્યાખ્યાથી આપણે શરૂઆત કરીએ. બરાબર? આંતરિક ઉર્જા શબ્દ પર જરાક ધ્યાન આપીએ તો એવો મિનિંગ થાય, આંતરિક એટલે અંદર, બરાબર, અને ઉર્જા એટલે એની ઉર્જા, અંદર સમાયેલી ઉર્જા, અંદર રહેલી ઉર્જા, બરાબર, જેને આપણે અંગ્રેજીમાં કહેવું હોય તો કહીએ ઇન્ટરનલ એનર્જી. બરાબર? હવે આંતરિક ઉર્જાને આપણે યુથી બતાવીએ છીએ, એની સાઇન આપણે યુ કરી છે. બરાબર? ફિઝિક્સમાં તમે એ આંતરિક ઉર્જાને કેપિટલ ઈ વડે પણ બતાવશો, બધે હરખું જ છે, એટલે આપણે યુ કે ઈ કોઈ પણ વડે બતાવી શકીએ. આપણી ચોપડીમાં, બરાબર છે, અથવા તો એનસીઈઆરટીની બુકની અંદર આંતરિક ઉર્જાની સાઇન you છે, એટલે આપણે અહીંયા you sign રાખી છે. એની વ્યાખ્યા પર જઈએ મિત્રો. વ્યાખ્યા છે પ્રણાલીની કુલ શક્ય તેટલા પ્રકારની ઉર્જાના સરવાળાને આંતરિક ઉર્જા કહે છે. પ્રણાલીમાં રહેલી, સમાયેલી, એની અંદર છુપાયેલી કુલ શક્ય તેટલા પ્રકારની ઉર્જા, એટલે એ પ્રણાલીમાં રહેલી દરેકે દરેક પ્રકારની મિત્રો જે ઉર્જા છે એ ઉર્જાના સરવાળાને આપણે શું કહીશું? આંતરિક ઉર્જા. કોઈ પણ પદાર્થમાં, જેમ કે મારા હાથમાં પેન છે, તો આ પેનની અંદર જેટલી પ્રકારની, જે પ્રકારની, જેવા પ્રકારની ઉર્જા રહેલી હોય એ બધી જ પ્રકારની ઉર્જાનો હું સરવાળો મારું તો મને આ પેનની આંતરિક ઉર્જા મળે, અથવા પેનની આંતરિક ઉર્જા એમાં સમાયેલી બધી જ પ્રકારની ઉર્જાના સરવાળા જેટલી હોય. એટલે શું લખ્યું છે મિત્રો? કુલ શક્ય તેટલા પ્રકારની ઉર્જાનો સરવાળો એટલે જે તે પદાર્થની આંતરિક ઉર્જા. બરાબર મિત્રો? હવે આંતરિક ઉર્જા જે છે એ દરેક પદાર્થ નિશ્ચિત આંતરિક ઉર્જા ધરાવે. કોઈ પણ પદાર્થ લઈ લો, જેમ કે આપણે આ પેનની વાત કરી, અથવા તમે બીજો કોઈ પણ નાનો કે મોટો પદાર્થ લઈ શકો, એ દરેક પદાર્થને એક સ્પેસિફિક એમાઉન્ટ, એક ચોક્કસ એમાઉન્ટની શું છે મિત્રો? આંતરિક ઉર્જા રહેલી છે. બરાબર? અને એ આંતરિક ઉર્જા, પદાર્થની આંતરિક ઉર્જા, અથવા તમે પ્રણાલીની પણ કહી શકો, એ આંતરિક ઉર્જા તાપમાન ઉપર, દળ ઉપર, કદ ઉપર, એટલે PVT અને બીજા એના રાસાયણિક બંધારણ, એનું કોન્સ્ટિટ્યુશન કેવું છે, એનું બંધારણ કેવું છે, એમાં અણુ પરમાણુ કયા બંધથી જોડાયેલા છે, કેટલા અંતરે રહેલા છે, બરાબર છે, એ બધા મુદ્દાઓ ઉપર આધાર રાખે. એટલે તાપમાન, દબાણ, કદ અને રાસાયણિક બંધારણ ઉપર આંતરિક ઉર્જા રહેલી છે. ઓકે, ત્યાર પછી મિત્રો આંતરિક ઉર્જા પદાર્થના બંધારણીય કણોની ગતિજ અને સ્થિતિજ ઉર્જાનો સરવાળો છે. આંતરિક ઉર્જા એ પદાર્થના જે કંઈ બંધારણીય કણો હોય, પછી એ પરમાણુ હોય, અણુ હોય, આયન હોય કે બીજા કોઈ ફોર્મમાં હોય, પણ એના જે ઘટક કણો કહીએ, એના જે બંધારણીય કણો કહીએ, એ બંધારણીય કણોની કઈ કઈ ગતિજ ઉર્જા અને સ્થિતિજ ઉર્જા, અન્ય પ્રકારની પણ ઉર્જા આપણે ચોખવટ કરી છે, કુલ શક્ય તેટલા પ્રકારની ઉર્જા, બરાબર. તો ગતિજ ઉર્જા, સ્થિતિજ ઉર્જા અને બધી જ પ્રકારની જે અન્ય ઉર્જાઓ છે એ બધાનો સમ કરીએ, સરવાળો કરીએ, ટોટલ મારીએ અને જે ઉર્જા મળે ને મિત્રો તે શું થશે? આંતરિક ઉર્જા થશે. એટલે મારે એને કેવી રીતે રિપ્રેઝન્ટ કરાય? તો આંતરિક ઉર્જા બરાબર શું લખ્યું છે? ગતિજ ઉર્જા વત્તા સ્થિતિજ ઉર્જા, બરાબર. ગતિજ ઉર્જા વત્તા સ્થિતિજ ઉર્જા. અને આ અન્ય દરેકે દરેક પ્રકારની જે ઉર્જા છે ને મિત્રો, એ આંતરિક ઉર્જામાં કોન્ટ્રીબ્યુશન ખૂબ જ ઓછું ગણે, એમાં એનું યોગદાન ખૂબ જ ઓછું આપે. એટલે આ નગણ્ય કેવી છે? આ નગણ્ય, નિગ્લેબલ છે. તમે એને ન ગણો તો પણ ચાલશે, બરાબર છે. ડેફિનેટ ઉર્જા, ચોક્કસ ઉર્જા જ છે, પણ એનું મૂલ્ય બહુ નજીવું છે મિત્રો. એટલે આને આપણે કદાચ ઇગ્નોર કરી દઈએ તો બી બહુ ફરક નહીં પડે. અને એક વસ્તુ, આ જે અન્ય ઉર્જા છે ને, એ એમાં જે વિદ્યુતીય ઉર્જા હોય, બરાબર છે, અલગ અલગ પ્રકારના એમાં, એટલે કે પ્રોટોન હોય, ઇલેક્ટ્રોન હોય, એમના વીજભાર હોય, અને એ બધાને કારણે ઉર્જા છે. અને મિત્રો આ જે પદાર્થ હોય ને, એ પદાર્થમાં એ ઇલેક્ટ્રોન, પ્રોટોન કે બીજા જે કંઈ કણો હોય ને, એની આ ઉર્જા હંમેશા અચળ રહે છે, બરાબર. આપણે એવું આગળ ભણશું કે આપણે આંતરિક ઉર્જાના ફેરફારને મહત્ત્વ આપવાનું છે, બરાબર. એટલે આ જે ઉર્જા છે ને, એ ઉર્જા એઝ it is જ રહેવાની છે, બદલાવાની નથી અને મૂલ્ય ખૂબ નાનું છે, અવગણી શકાય તેવું છે. ચલો એને છોડી દઈએ. આપણા માટે આ આંતરિક ઉર્જામાં મેઇન કોન્ટ્રીબ્યુશન, મેઇન યોગદાન અથવા મુખ્ય આંતરિક ઉર્જા કોના કારણે છે? તો એ પદાર્થની ગતિજ ઉર્જાને કારણે છે અને સ્થિતિજ ઉર્જાને કારણે છે. અહીંયા મારે પદાર્થની ગતિજ ઉર્જાને અર્થ એવો લેવાનો છે કે પદાર્થમાં જે ઘટક કણો છે ને મિત્રો, બરાબર, પદાર્થ તો સ્થિર પણ હોય, પણ પદાર્થના જે ઘટક કણો છે ને, એ ઘટક કણો અલગ અલગ પ્રકારની ગતિ કરાવે છે. બંધારણીય કણો, ઘટક કણો એ વિવિધ પ્રકારની ગતિઓ બતાવે છે. કેવી કેવી ગતિઓ? જેમ કે એક રેખીય ગતિ, હોય ને? સ્વાભાવિક છે. કોણીય ગતિ, પછી કંપન ગતિ, બરાબર? રેખીય ગતિ, કોણીય ગતિ, કંપન ગતિ, હજી પણ બીજી કોઈ પ્રકારની ગતિ હોય, એ અણુ પરમાણુ આયનો એના જે ઘટક કણો છે, એના જે બંધારણીય કણો છે મિત્રો, એ અલગ અલગ પ્રકારની ગતિ કરતા હશે. કારણ કે આપણો પદાર્થ ઘન પણ હોઈ શકે, પ્રવાહી પણ હોઈ શકે, વાયુ પણ હોઈ શકે, પ્રણાલી ઘન, પ્રવાહી, વાયુ કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે. તો એની અંદર જે ઘટક કણો હશે એ અલગ અલગ પ્રકારની ગતિઓ દર્શાવતા હશે અને એમની એ જે ગતિઓ હશે એ ગતિઓ પરથી એ આ પદાર્થની ગતિજ ઉર્જા નક્કી થશે. એ જ રીતે મિત્રો, આ જે સ્થિતિજ ઉર્જા છે, પોટેન્શિયલ એનર્જી જેને આપણે કહીએ, તે બંધારણીય કણો એમની વચ્ચેના આકર્ષણ અને અપાકર્ષણના બળો ઉપર ડિપેન્ડ કરે. સ્વાભાવિક છે, એમાં ધનભાર હશે, એમાં ઋણભાર હશે, ધનભાર ધનભાર અથવા ઋણભાર ઋણભાર વચ્ચે અપાકર્ષણ થશે અને ધન અને ઋણભાર વચ્ચે શું થશે? આકર્ષણ થશે. તો એ બધાને કારણે એ પદાર્થ અને એ પદાર્થના ઘટક કણો કંઈક સ્થિતિ ઉર્જા ધરાવે, બરાબર? તો સ્થિતિજ ઉર્જા એ બંધારણીય કણો વચ્ચેની આંતરક્રિયાઓ, જે આકર્ષણની પણ હોઈ શકે ક્યાં તો અપાકર્ષણની પણ હોઈ શકે, જેના ઉપર આ આપણી સ્થિતિજ ઉર્જા શું કરે? ડિપેન્ડ કરે છે, બરાબર? એટલે આંતરિક ઉર્જા એ જે પદાર્થના ઘટક કણો છે એની ગતિજ ઉર્જા અને પદાર્થના કણો વચ્ચે લાગતા આકર્ષણ અપાકર્ષણના બળોને કારણે ધારણ કરેલી સ્થિતિજ ઉર્જા. અન્ય પ્રકારની ઉર્જા છે પણ એને આપણે અવગણીએ. ઓકે, હવે ધ્યાન આપજો કે આ આંતરિક ઉર્જાનું નિશ્ચિત કે ચોક્કસ મૂલ્ય એ ગણતરી કરી શકાતું નથી, ન મળે, બરાબર? હમણાં આપણે વાત કરી કે આ પેન જે છે એને કાંઈક નિશ્ચિત આંતરિક ઉર્જા છે. હવે એ નિશ્ચિત આંતરિક ઉર્જા છે કેટલી? 10 જૂલ, 20 જૂલ, 50 જૂલ, એવો પરફેક્ટ આંકડો આપણે ન કાઢી શકીએ. કેમ? કારણ કે આંતરિક ઉર્જા છે એ એના ઘટક કણોની આવી અલગ અલગ પ્રકારની ગતિઓને કારણે, જે એ ગતિજ ઉર્જા સ્વરૂપે છે, એના ઘટક કણો વચ્ચે લાગતા વિવિધ પ્રકારના આકર્ષણ અપાકર્ષણ આંતરક્રિયાને કારણે, જે એની સ્થિતિજ ઉર્જા માટે જવાબદાર છે. ઉપરાંત, બરાબર, એની અંદર વિદ્યુતીય ઉર્જા, એના કેન્દ્રમાં પ્રોટોન ન્યુટ્રોન રહેલા છે, એમની વચ્ચે લાગતા બળોને કારણે રહેલી કેન્દ્રીય ઉર્જા અને બીજી અનેક પ્રકારની ઉર્જા છે. હવે આ બધી જ પ્રકારની ઉર્જાનો પરફેક્ટ સરવાળો અને એનું પરફેક્ટ મૂલ્ય કેટલું થાય તે મેળવવું શક્ય નથી મિત્રો. એટલે કે દરેક પ્રણાલી કે પદાર્થ કોઈ નિશ્ચિત આંતરિક ઉર્જા ધરાવે તો છે, પણ મિત્રો તમે મને પૂછશો કે એ પદાર્થની આંતરિક ઉર્જાનું પરફેક્ટ વેલ્યુ કેટલું, કેટલું વેલ્યુએશન થાય, નહીં આપી શકાય, નહીં મેળવી શકાય, નહીં કહી શકાય, બરાબર? એટલે આંતરિક ઉર્જા છે એ પાકું છે, પણ કેટલા પ્રમાણમાં અને કેટલી આંતરિક ઉર્જા કોઈ પદાર્થ કે પ્રણાલીમાં છે એ ચોક્કસપણે કહી શકાતું નથી. જેથી આંતરિક ઉર્જા એના બદલે આ આંતરિક ઉર્જાનો ફેરફાર પ્રણાલીની અવસ્થામાં ફેરફાર થાય ત્યારે આંતરિક ઉર્જા પણ બદલાશે, બરાબર? કારણ કે આંતરિક ઉર્જા તાપમાન, દબાણ, કદ વગેરે પર ડિપેન્ડ કરે. એક અવસ્થા વિધેય છે મિત્રો. અવસ્થા બદલાશે તો આંતરિક ઉર્જા બદલાશે. અને જ્યારે પ્રણાલીની અવસ્થામાં ફેરફાર થાય તો ત્યારે આંતરિક ઉર્જા જે બદલાય એ આંતરિક ઉર્જાનો ફેરફાર, બરાબર, ડેલ્ટા you એ આપણે શું કરી શકીએ? મેળવી શકીએ, જાણી શકીએ, બરાબર છે, ગણી શકીએ, બરાબર? પાછું કેવું છું, આંતરિક ઉર્જાનું નિશ્ચિત મૂલ્ય ન મેળવી શકાય, બરાબર? પણ પ્રણાલી એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય ત્યારે એની આંતરિક ઉર્જા ક્યાંય તો વધશે, ક્યાં તો ઘટશે, જે કંઈ થશે. એટલે આંતરિક ઉર્જામાં જે કંઈ મિત્રો ફેરફાર થશે ને એ ફેરફારની ગણતરી આપણે ચોક્કસપણે ગણી શકીએ, બરાબર? કેવી રીતે ગણી શકીએ? તો સ્વાભાવિક છે, જો ભૌતિક પ્રક્રમ હોય, કેવું ભૌતિક પ્રક્રમ, ફિઝિકલ પ્રોસેસ હોય, તો પ્રણાલી કોઈ એક અવસ્થા, પીવીટી વાળી કોઈ પણ અવસ્થા લઈ લઈએ, એ અવસ્થામાંથી કોઈ બીજી અવસ્થામાં જશે, અવસ્થા ચેન્જ કરશે, અવસ્થા પરિવર્તન પામશે, બરાબર? હવે એક અવસ્થા એટલે શરૂઆતની અવસ્થા, જેને આપણે કહીશું પ્રારંભિક અવસ્થા, અને એ પ્રારંભિક અવસ્થામાંથી કોઈ બીજી નિશ્ચિત અવસ્થામાં જશે, એને આપણે કહીશું અંતિમ અવસ્થા, બરાબર? હવે આંતરિક ઉર્જાની સાઇન આપણે, બરાબર, યુ બતાવી છે. આઈ એટલે ઇનિશિયલ, તો આંતરિક ઉર્જા પ્રારંભમાં, અને યુ એફ આંતરિક ઉર્જા અંતમાં, એટલે યુઆઈ ને યુએફ. તો આપણે આંતરિક ઉર્જાનો ફેરફાર ગણવો હોય તો બહુ સીધી વાત છે, ડેલ્ટા you બરાબર યુએફ માઇનસ યુઆઈ. આવું આપણે લખ્યું તો ખરું, પણ નથી આપણે યુઆઈ જાણતા, નથી આપણે યુએફ જાણતા. એની પણ રીત છે, એ ધીમે ધીમે આપણે પ્રકાશ પાડીશું કેવી રીતે થશે. પણ આપણે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય તો અવસ્થા બદલાય, એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર, આંતરિક ઉર્જાનો ફેરફાર એ યુએફ માઇનસ યુઆઈ વડે આપણે ગણી શકીએ. તે પ્રમાણે જો કોઈ રાસાયણિક પ્રક્રમ હોય ને મિત્રો, તો રાસાયણિક પ્રક્રમમાં પ્રક્રિયકોમાંથી આપણને નિપજ મળે, બરાબર? You are, R એટલે રિએજન્ટ, એમાંથી યુ પી, પી એટલે પ્રોડક્ટ, એટલે પ્રક્રિયકોની આંતરિક ઉર્જા, આ નિપજોની આંતરિક ઉર્જા, અને એમાં જે ફેરફાર હોય તો સ્વાભાવિક છે અંતિમમાંથી પ્રારંભિકની જેમ આમાં અંતિમમાં નિપજો આવે એટલે યુપી માઇનસ શું કરવું પડે મિત્રો? You are કરવું પડે, બરાબર? હવે એ બધું ગણતરી કેમ કરાય એ ધીમે ધીમે આપણે જ્યારે આગળ વધશું તો ત્યારે આપણે ડેલ્ટા યુને મેળવવાની રીત આગળ જોઈશું, બરાબર? ચલો મિત્રો, હવે આંતરિક ઉર્જા વિશે આટલું ક્લિયર કટ કરી લેજો કે આંતરિક ઉર્જા એ જથ્થાત્મક ગુણધર્મ છે. જથ્થાત્મક એટલે આપણે એમ કહીએ બાહ્ય ગુણધર્મ, એટલે એક્સેન્ટિવ પ્રોપર્ટી છે જે પદાર્થના જથ્થા ઉપર ડિપેન્ડ કરે, બરાબર? જેમ જથ્થો વધશે તો સ્વાભાવિક છે આંતરિક ઉર્જા વધશે. એટલે પહેલી વસ્તુ યાદ રાખજો, જથ્થાત્મક ગુણધર્મ છે. બીજી વસ્તુ મિત્રો, આ આંતરિક ઉર્જા અવસ્થા વિધેય છે. પ્રણાલીની અવસ્થા એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય તો શ્યોર, પાક્કું એની આંતરિક ઉર્જામાં કાંઈ ચેન્જીસ થશે. અવસ્થા વિધેય છે, બરાબર? યાદ રાખજો, પથ વિધેય નથી. એના પથ ઉપર ડિપેન્ડ નહીં કરે, અવસ્થા ઉપર જ ડિપેન્ડ કરશે, પ્રારંભિક અવસ્થા અને અંતિમ અવસ્થા. અને યાદ રાખજો, ચક્રીય પ્રક્રિયાઓ યાદ છે ને? ચક્રીય પ્રક્રિયા, સાયક્લિક પ્રોસેસ. સાયક્લિક પ્રોસેસ માટે ડેલ્ટા યુની મૂલ્ય કેવું મળશે? ઝીરો મળશે. આંતરિક ઉર્જાનો ફેરફાર ઝીરો મળશે. કેમ એ પણ તમે જાણો છો, કારણ કે સાયક્લિક પ્રોસેસમાં કોઈ એક સ્ટેપથી શરૂ કરીને અલગ અલગ તબક્કાઓમાંથી પસાર થઈને આપણે પાછા મૂળ તબક્કા અથવા પ્રારંભિક તબક્કામાં જ આવી જઈએ છીએ. તો સ્વાભાવિક છે, આંતરિક ઉર્જામાં તો કંઈ ફેરફાર થયો નહીં, જ્યાં હતા ત્યાં જ પાછા આવી ગયા. તો આંતરિક ઉર્જાનો ફેરફાર ચક્રીય પ્રક્રિયાઓ માટે કેટલો થશે? ડેલ્ટા you zero મળશે. બરાબર છે મિત્રો? ચલો, ઓકે, તો આ વિડીયોમાં આપણે આંતરિક ઉર્જા વિશે કંઈક સમજ્યા. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.